જો તમને આ રેસીપી પસંદ આવી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. હેલો મિત્રો, તમે ક્યારે બટેકાના ચૂરણ ખાધું છે? આ ચૂરણ તમે બાળકોને ટિફિનમાં પણ આપી શકો અને જ્યારે નાની મોટી ભૂખ લાગે ત્યારે પણ તમે બનાવીને ખાઈ શકો છો. ખૂબ જ સ્વાદિષ્ટ એવું બટેકાનું ચૂરણ તૈયાર થાય છે. તો ચાલો, વાર કોની છે, બનાવવાનું ચાલુ કરીએ. આપણે સ્વાદિષ્ટ એવું બટેકાનું ચૂરણ બનાવવાનું છે, તો તેના માટે મેં અહીં બે નંગ બટેકા લીધેલા છે. આ રીતના એકદમ મોટા બટેકા લેવાના. તેને મેં ધોઈ અને સરસ રીતે છાલ ઉખેડી લીધી છે. ચૂરણને સુપર ટેસ્ટી બનાવવા માટે મેં અહીં બે કાંદા સમારીને રાખેલા છે, એકદમ ઝીણા સુધારવાના. ત્રણથી ચાર ચમચી જેટલા માંડવીના દાણા લીધેલા છે. એક ટમેટું સમારીને રાખેલું છે. લીલા ધાણા લીધેલા છે. આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવેલી છે. અહીં મેં મેગી મસાલો લીધેલો છે અડધી ચમચી. વઘાર કરવા માટે લીલા લીમડાના પાન લીધેલા છે અને એક લીંબુ લીધેલું છે અને વઘાર કરવા માટે તેલ જોઈશે. સુરણ બનાવવા માટે મેં અહીં જે જાડું ખમણ થાય તે ખમણી લીધેલી છે, તેમાં બટેકાનું ચૂરણ બનાવશું. બટેકાને છાલ ઉખેડી અને પાણીમાં જ રાખવાના, નહીતર કાળા પડી જાય. હવે ચૂરણ બનાવશું. આ રીતના એ લાંબી સાઈઝના બટેકા લેવાના. આ રીતનું સુરણ તૈયાર કરવાનું, એકદમ લાંબી ચીરું થવી જોઈએ. બધું ચૂરણ આ રીતનું બનાવી લેશું. બટેકાનું ચૂરણ આ ગ્લાસ રેડી થઈ ગયું છે, તો હવે વઘાર કરીશું. વઘાર કરવા માટે મેં અહીં કઢાઈ લીધેલી છે, તેમાં વઘાર કરીશું. ગેસ ચાલુ કરશું. બેથી ત્રણ ચમચી જેટલું તેલ નાખીશું. વધારે તેલ નહીં નાખીએ, કારણ કે આ સુરણમાં તેલનું પ્રમાણ ઓછું રાખવાનું. તેલ હાઈ ક્લાસ ગરમ થઈ ગયું છે. તેલમાં અડધી ચમચી રાઈ નાખશું. રાઈને સરસ તતડવા દેશું. રાઈ સરસ રીતે ફૂટી ગઈ છે, તો અડધી ચમચી આખું જીરું નાખશું. અડધી ચમચી હિંગ નાખશું. લીલા લીમડાના પાન નાખી દેશું.
તેમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખી દેશું. તેમાં માંડવીના દાણા નાખી દેશું, જેથી કરીને તેલમાં સરસ રીતે પાકી જાય. તમને જો મારી રેસીપીઓ સારી લાગતી હોય, હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને તમારા મિત્રોને વધુમાં વધુ શેર કરજો. આ રીતે તેલમાં દાણા પાકશે એટલે એકદમ સોફ્ટ થઈ જશે. જે કાંદા કટ કરીને રાખેલા છે તે નાખી દેશું. બંને વસ્તુને સરસ રીતે પાકવા દેશું. આપણે વધારે પાકવા દેવાના નથી. તેમાં અડધી ચમચી નમક નાખી દેશું, જેથી કરીને દાણાની કાંદા સરસ રીતે સોફ્ટ થઈ જાય. એક ચમચીની ચોથા ભાગની હળદર નાખશું. ધીમા ગેસ ઉપર જ પાકવા દેવાનું, જેથી કરીને તળિયે બેસી ન જાય. હવે જે ટમેટા કટ કરીને રાખેલા છે તે નાખી દેશું. આ આ નાસ્તો નાના મોટા બધાને ખૂબ જ ભાવે છે. એટલો સ્વાદિષ્ટ તૈયાર થાય છે કે શું વાત કરવી.
જ્યારે આપને ચટપટું ખાવાનું મન થાય ત્યારે તમે આ બનાવીને ખાઈ શકો છો. આ રીતનો ચડવા દેવાનો, વધારે પાકવા દેવાનો નથી. હવે તેમાં બટેકાનું સુરણ નાખી દેશું. બધું બરાબર મિક્સિંગ કરી લેશું. જોઈ શકો છો ને, જોતાં જ ખાવાનું મન થાય તેવું સુરણ તૈયાર થશે. આ સુરણ તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. ટેસ્ટ કરી લેવાનો, જો નમક ઓછું હોય તો ફરીથી ઉપરથી નાખી દેવાનું. ઉપરથી લીલા ધાણા નાખી દેશું. અડધી ચમચી મેગી મસાલો નાખીશું. હવે ગેસ બંધ કરી દેશું. હાઈ ક્લાસનું સુરણ તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો ને કેટલું સરસ સુરણ તૈયાર થયું છે, જોતાં જ મોંમાં પાણી આવી જાય. હવે નીચે ઉતારી લેશું અને લીંબુ નાખીને ચટપટું બનાવી લેશું. હવે ગરમા ગરમ સુરણ સર્વ કરશું. આ સુરણને ચટપટું બનાવવા માટે લીંબુ નાખીશું.
તો તૈયાર થઈ ગયું છે આલુ સુરણ. તમને જો આલુ સુરણની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આલુ સુરણની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ બધાને ભાવશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.